નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓમ નમઃ શિવાય. આજે છે શિવરાત્રિ. શિવરાત્રિ એટલે આપણા દેશનો પ્રમુખ તહેવાર, મોટામાં મોટો તહેવાર, કારણ કે વેદોની અંદર પણ ભગવાન નારાયણ અને શિવજી એ બેનું એકાત્મપણું કહ્યું છે, એટલે કે ભગવાન શિવ અને નારાયણ એક જ સ્વરૂપ છે એવી વાતો વેદમાં પણ કરવામાં આવી છે. અને એમાં પણ આપણો ભારત દેશ એટલે અનેક પ્રકારની પ્રાચીન ધર્મ, સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને સમૃદ્ધિનો વારસો ધરાવતો આ દેશ છે, જેની અંદર આજે આપણે આજની તારીખ થઈ છે આઠ માર્ચ બે હજાર ચોવીસ. આમ તો આજે મહિલા દિવસ છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, એટલે દરેક નારી શક્તિને પણ વંદન કરું છું. અને નારી એટલે દરેક સ્વરૂપની અંદર નારી રહેલી છે, માતા તરીકે, બહેન તરીકે, પત્ની તરીકે, તો એ નારી શક્તિને વંદન કરીએ છીએ. અને આ જગતની સમસ્ત નારી શક્તિનો જે સ્ત્રોત છે, જે મૂળ સ્ત્રોત છે, જ્યાંથી નારી શક્તિનો ઉદ્ભવ થયો છે, એ છે માતા પાર્વતી, સતી માતા. આજે વાત કરીશું શિવરાત્રિની. શિવરાત્રિ એટલે શિવનો જન્મદિવસ તરીકે સમગ્ર ભારત વર્ષની અંદર શિવપંથી લોકો ઉજવતા હોય છે. અને મહાદેવ એટલે દેવોના દેવ મહાદેવ એવું કહેવાય છે. અને કાળનો પણ કાળ મહાકાળ, તો એવા મહાકાળને શું ગમે? જંગલ ગમે, સ્મશાન ગમે, ભભૂત ગમે, ભાંગ ગમે. આવા મહાદેવને પ્રસન્ન કરવા માટે પોતાના ભક્તો, જે શિવજીના ભક્તો છે, એ આ ભક્તિ કરતા હોય છે. અને આજે આપણે છીએ આ ઘોઘંબા તાલુકાને પણ આવો સમૃદ્ધ વારસો મળેલો છે એવા રામેશ્વરાના જંગલની અંદર. રામેશ્વરના જંગલમાં મને એવો વિચાર આવ્યો કે ભોળાનાથની વાત કરવી છે તો એકાંત તો જરૂરી છે, કારણ કે એકાંત સિવાય ભોળાનાથ પ્રસન્ન ના થાય. પહેલાંના લોકો ભગવાનને પ્રસન્ન કરવા માટે જંગલમાં જતા હતા. આજે વાત કરી રહ્યા છે ભોળાનાથની શિવરાત્રિની, તો પુરાણોની અંદર આપણે ડોક્યું કરીશું તો ખ્યાલ આવશે કે એક સમયની વાત છે કે એક પારધી એટલે કે શિકારી એ જંગલની અંદર જાય છે. શિકારીનું કામ છે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે. એ શિકારની શોધમાં આમ તેમ આમ તેમ ભટકતો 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 એ શિકારી પોતાના પરિવારનું ગુજરાન કરવા માટે શિકારની શોધ કરી રહ્યો છે. પરંતુ આખો દિવસ પસાર થઈ જાય છે, એને કોઈ શિકાર મળતો નથી. અને હારેલો, થાકેલો, નિરાશ થયેલો એ શિકારી પારધી એ જંગલની અંદર રાત પડી જાય છે. એટલે એ રાત્રિના સમયે આ શિકારી છે એ પોતાનો ધનુષ, બાણ ને બધું લઈ અને રાત્રિ ગુજારવા માટે એક વૃક્ષ ઉપર ચડી જાય છે. હવે આ સમયે ઘટના એવી બને છે કે જે દિવસે આ પારધી આ શિકારની શોધમાં ફરતો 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 જંગલની અંદર ફસાઈ ગયો હોય છે, અટકી ગયો હોય છે, રોકાઈ ગયો હોય છે, એ દિવસ હોય છે ચૌદસનો, એટલે કે મહાશિવરાત્રિનો. અને જે વૃક્ષ ઉપર એ શિકારી પારઘી બેઠો છે, એ પારધી જે વૃક્ષ ઉપર બેઠો છે એના નીચે વર્ષો પુરાણું, સદીઓ પુરાણું શિવજીનું એક અપૂજ્ય મંદિર પડેલું છે અને એમાં ભગવાન ભોળાનાથ બિરાજમાન છે. અને જાણે અજાણે આ પારધી એ વૃક્ષ ઉપર બેઠો છે અને રાત્રિના સમયે કોઈક જન જનાવર નીકળી જાય અને હું એનો શિકાર કરી અને મારા પરિવાર માટે કંઈક ખોરાકની વ્યવસ્થા કરી શકું, ભોજનની વ્યવસ્થા કરી શકું એવી આશાથી એ પોતાનું ધનુષ અને બાણ લઈ અને ઝાડ ઉપર બેઠો છે. અને મિત્રો, તમને જણાવી દઉં કે એ ઝાડ શેનું હતું? બિલ્લીનું ઝાડ હતું. અને તમને બધાને ખબર ના હોય તો એ પણ જણાવી દઉં કે બિલ્લી એટલે ભગવાનને ખૂબ જ પ્યારું આ પુષ્પ. બિલ્લીનું પત્ર ચડાવવાથી ભગવાન ભોળાનાથ રાજીના રેડ થઈ જાય છે. અને ભોળાનાથ માટે તો એવું કહેવાય છે કે મહામૃત્યુંજય છે. મૃત્યુ ઉપર વિજય મેળવવો હોય ને તો કાળનો કાળ મહાકાળ, એને તમારે શરણે જવું પડે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારિકમિવ બંધનાત મૃત્યોર્મુખ મૃત્યુમુક્ષીયમામૃતાત. આ મહામૃત્યુંજય મંત્ર એ શિવજીનો મંત્ર છે કે મરેલાને પણ જીવતા કરી દે અને અકાળ મૃત્યુને હરનારો આ શિવજીનો મંત્ર છે મિત્રો. અને આપણે છીએ વેરાન જગ્યાની અંદર, જંગલની અંદર અને ઘનઘોર જંગલની અંદર અત્યારે બેઠા છીએ. મારી સાથે છે મારો મિત્ર લક્ષ્મણ રાઠવા. હવે વાતને આગળ વધાવીશું. શિવજીનો મંદિર નીચે છે અને આ પારધી બેઠો છે ઝાડની ઉપર અને ઝાડ છે બિલ્લીનું વૃક્ષ. અને તમને બધાને અનુભવ હશે અને ખબર પણ હશે કે નવરો માણસ બેઠો હોય એટલે શું કરશે કે આમ બેઠા બેઠા કંઈક ને કંઈક તોડી અને આમ નાખવાની એની આદત હોય. અત્યારે હું બેઠો છું તો અમથા અમથા નવરું મન શેતાનનું, એટલે આમ બેઠા બેઠા કંઈક તોડવાની ને નાખવાની આવી કંઈક ચેષ્ટાઓ માણસ કરતો હોય છે. એવી રીતે પેલો પારધી પણ ઝાડ ઉપર બેઠો છે. સુમસાન રાત્રિ છે, અંધારી ઘોર રાત્રિ છે અને કાલ રાત્રિ જેને કહી શકાય એવી આ ચૌદસની મહાકાલ રાત્રિ છે, જેને શિવરાત્રિ કહેવામાં આવે છે. આવી રાત્રિ એ વૃક્ષ ઉપર બેઠેલો એ પારધી આવી રીતે એ વૃક્ષના પત્તા તોડી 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 એક પછી એક એ નીચે નાખતો જાય છે. અને જાણે અજાણે એ ઝાડ છે બિલ્લીનું વૃક્ષ હતું અને બિલ્લીના એ પત્ર તોડી તોડી અને જે નીચે નાખે છે ત્યારે નીચે શિવલિંગ પડેલું છે. એ શિવલિંગ સ્થાપિત છે, વર્ષોથી એની કોઈ પૂજા નથી કરી અને જાણે અજાણે પારધી દ્વારા તોડી અને નંખાયેલા એ બિલ્લીના પત્રો એ શિવલિંગ ઉપર અભિષેક થઈ રહ્યો છે. અને ભગવાન માટે તો એવું કહેવાય છે કે ભોળાનાથ તો રાજીના રેડ થઈ જાય, એના માટે થોડુંક તમે કરો, અણુમપ્યહિ તુલમ, ભગવાન માટે થોડુંક કરો તો એ ઘણું ઝાઝું માની લેતા હોય છે. અને જાણે અજાણે પારધીએ કરેલી આ ભક્તિ એ એને તો ખાલી સમય પસાર કરી રહ્યો છે, ટાઈમ પાસ કરી રહ્યો છે, પરંતુ પેલો બિલ્લીના પત્ર એ શિવલિંગ ઉપર પડી રહ્યા છે અને ભગવાન ભોળાનાથ રાજી થાય છે કે આવા વેરાન જંગલની અંદર સદીઓથી પડેલા મારા અપૂજ્ય શિવલિંગ ઉપર આ રીતે મને પ્રિય એવા બિલ્વપત્રનો અભિષેક કરનાર, મારા ઉપર બિલ્લીના પત્ર ચડાવનારને મારા કૈલાસ ધામની પ્રાપ્તિ થજો. અને એવી રીતે એ પારધીનો મોક્ષ થાય છે, એનું કલ્યાણ થાય છે. હવે ઘટના પછી તો આગળ ઘણી બધી બને છે કે એક હરણી જે પોતાના જેમ શિકારી પારધી એ પોતાના બાળકો માટે ખોરાકની ખોજ ખોજની અંદર, શોધની અંદર, જંગલની અંદર નીકળ્યો છે, એવી જ રીતે એક ભૂખી હરણી એ પોતાના બાળકો માટે પેટ ભરવા માટે નીકળી છે, ખોરાકની શોધમાં નીકળી છે. એના નાના નાના બાળકો ત્યાં એની રાહ જોઈ રહ્યા છે અને આ જે હરણી છે એ જંગલની અંદર ખોરાકની શોધમાં આમ તેમ ભટકતી ભટકતી ત્યાં આવી ગઈ છે. અને તે વખતે પેલા પારધીની નજર અચાનક એ હરણી ઉપર પડે છે અને પોતાના ધનુષની અંદર બાણ ચડાવી અને જ્યાં હરણીને મારવા જાય છે ત્યાં હરણી કહે છે કે હે પારધી, તું મને આજનો દિવસ માટે, આજની રાત્રિ માટે મને છોડી દે, ફરી હું મારા બાળકોને ખવડાવી ધવડાવી અને હું તારી પાસે આવી જઈશ અને પછી તું નિરાતે મારો શિકાર કરી અને મને મારી નાખજે, મને વાંધો નથી. અને આવી રીતે પારધીને પણ એ જે શિવલિંગની ઉપર વૃક્ષ ઉપર બેઠો છે એટલે વિચારો એના પવિત્ર થાય છે અને એ પારધી એ હરણીની ઉપર વિશ્વાસ કરી અને એને જવા દે છે. હરણી પોતાના પડાવ ઉપર જાય છે, પોતાના ઠેકાણે જાય છે, બાળકોને ધવડાવી ખવડાવી અને પોતાનું વચનનું પાલન કરવા માટે ફરી પાછી ત્યાં આવી જાય છે. પરંતુ તે વખતે શિકારીનું પરિવર્તન થઈ જાય છે, હૃદયની અંદર કરુણાનો સ્ત્રોત ફૂટે છે અને શિકારી પોતાનો આ ખરાબ ધંધો છોડી અને ભગવાન શિવનો ભક્ત બને છે અને અંતે કૈલાસ ધામની પ્રાપ્તિ કરે છે. એવી રીતે પ્રકૃતિની સમસ્ત યોનિઓમાં સમાવિષ્ટ સ્વરૂપ માનવામાં આવતું આ ભોળાનાથ અને મા પાર્વતી એ આપણા બધાયનું કલ્યાણ કરે, કારણ કે ભગવાન શિવની પૂજા અર્ચના જે કોઈ કરે છે એનું કલ્યાણ થાય છે, એનું મોક્ષ થાય છે અને એનું પૂજા કરવાથી વિધિપૂર્વક કે જાણે અજાણે પૂજા કરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ તો આવે છે, પરંતુ ભગવાન મહાદેવજીની સાકાર અને નિરાકાર બંને સ્વરૂપની અંદર મિત્રો પૂજા થતી હોય છે. સાકાર સ્વરૂપે આપણે જોઈએ તો આપણે લિંગ સ્વરૂપે ભગવાન શિવજીની પૂજા કરતા હોઈએ છીએ અને ભગવાન શિવના પૂજનમાં શિવલિંગનું ખૂબ જ મહત્ત્વ છે. આપણે ત્યાં દેશની અંદર બાર જ્યોતિર્લિંગની આપણે પૂજા કરીએ છીએ, એમાંથી એ પૈકીનું સૌથી પહેલું જ્યોતિર્લિંગ આપણા ગુજરાતમાં સોમનાથનું જ્યોતિર્લિંગ છે. હવે શિવલિંગના પૂજનનું જે મહત્ત્વ છે એની અંદર આપણે જોવા જઈએ તો શિવલિંગ અને એની અંદર સમાવિષ્ટ જે પ્રકૃતિ એને સમસ્ત યોની સ્વરૂપે અને માનવામાં આવે છે. ભગવાન શિવ સાથે મહાશિવરાત્રિને લગતી કેટલીક માન્યતાઓ પણ છે, લોકકથાઓ પણ છે, જે ભારતના કોઈ પણ રાજ્યમાં અલગ અલગ રીતે લોકોના મુખે સાંભળવા મળે છે. રુદ્રના મધ્યરાત્રિ સ્વરૂપમાં ઉતર્યા હતા તે જ સમયે એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવે તાંડવ કરી અને પોતાની ત્રીજી આંખ ખોલી હતી અને આંખની જ્યોતથી બ્રહ્માંડનો અંત કર્યો હતો. આ ઉપરાંત બીજી ઘણી જગ્યાએ આ દિવસે ભગવાન શિવના લગ્ન સાથે પણ આ કથા જોડાયેલી છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા. એ પરમ પવિત્ર દિવસ એટલે શિવ મહાશિવરાત્રિ એવું પણ માનવામાં આવે છે. દ્વાપર યુગનો પ્રારંભ પણ આજના દિવસે થયો હતો એવી પણ માન્યતા છે, એવું પણ સાંભળવા મળે છે શાસ્ત્રોની અંદર. વળી પ્રથમ જ્યોતિર્લિંગ પણ મહાશિવરાત્રિના દિવસે જ પ્રગટ થયું હતું, જે સોમનાથ દાદાની આપણે વાત કરી. તો આવી રીતે શિવજીનો ખૂબ જ મહત્ત્વ છે. ભગવાન શિવને ભાંગ પસંદ છે અને એના લીધે લોકો ભાંગની સાથે સાથે ગાંજો અને ઘણા બધા નશાના પદાર્થો પણ પીતા હોય છે. એ ખરેખર સદંતર ખોટું છે. શિવજીનો પ્રસાદ ઘણા ભક્તો લેતા હોય છે, પરંતુ ઈરાદાપૂર્વક નશો કરવા માટે આવું ના કરવું જોઈએ અને એવા ગાંજો બાજો પીવો ના જોઈએ. ગુજરાતની અંદર જુનાગઢ પાસે આવેલું સાધુ સંતોનો ભવ્ય મેળો, જ્યાં રવેડીનો મેળો કહેવાય છે એવું જુનાગઢ, અને ગરવો ગિરનાર જ્યાં બેઠો છે કે જ્યાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોવાનું માનવામાં આવે છે. ગિરનારના એક એક કાંગરે એક એક દેવ બેઠા છે એવું કહેવાય છે. એવા સાધુ સંતોનો ભવ્ય મેળો ભવનાથની તળેટીની અંદર ભરાય છે. એ રવેડીના દિવસે આજે નાગા સાધુઓ પણ બહાર નીકળતા હોય છે. તો એવું આ શિવરાત્રિનો મહિમા છે અને એ શિવજીની આપણે આરાધના કરી અને શિવજીને રાજી કરીએ. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના નર્મદા જિલ્લાના દેવમોગરા ગામે પણ દેવમોગરા માતાજીના સ્થાન ઉપર આજે મહાશિવરાત્રિના દિવસે ખૂબ જ મોટો મેળો ભવ્ય ભરાતો હોય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત થતા હોય છે. મિત્રો, D B Live Ghoghamba channel અને દિનેશ ભાટિયા સાથે લક્ષ્મણ રાઠવાના તમને નમસ્કાર છે. ઓમ નમઃ શિવાય કરું છું અને તમને આ વિડીયો કેવો લાગ્યો છે એ કોમેન્ટની અંદર જણાવજો. મિત્રો, બીજી પણ એક વાત કરી દઈએ કે આપણે સમાજની અંદર જે કોઈ જરૂરિયાતમંદ લોકો છે, ગરીબ ગુરબાઓ છે, જે ખરેખર સાચા અર્થમાં જેને કંઈક મદદની જરૂર છે એવા લોકો માટે એક મુહિમ ઉપાડી છે. તમે લોકો ધારો તો પોતાની યથાશક્તિ મદદ મારા માધ્યમથી કરી શકો છો અને કોઈક તમારી નજરે એવો વ્યક્તિ ચડે કે જેને કંઈક પૈસાની ખરેખર જરૂરિયાત હોય, કે ઘણા વિદ્યાર્થીઓ હોય છે કે જેની પાસે પાસ કઢાવવાના પૈસા નથી હોતા, જેની પાસે ફી ભરવાના પૈસા નથી હોતા, તો યથાશક્તિ આપણે મદદ કરવાનો એક વિચાર આવ્યો છે. તમે બધા જો આની અંદર મને મદદ કરશો તો મારા આ વિચારને એક બળ મળશે, એક સ્વરૂપ મળશે. તો ઓમ નમઃ શિવાય, જય ભોળા શંભુ. આપ સૌને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ અને આ વિડીયોને ખૂબ જ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ભોળેનાથ.